નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી, દીવાનો, આશિક, દીવાનો, દેશી ગોમરાનો સોરો, સોરી, દેશી દેશી શું કરે છે? આજના આ વિષયના અંદર આ દેશી સોરો દેશી શગોડા લઈને આવે છે. એટલે કે પહેલાં વિદેશી અલગ આવી છે અને દેશી અલગ આવી છે, એટલું યાદ રાખજો. એટલે કે આજના આ વિષયના અંદર દેશી સોરો છે ને, એટલે દેશી શગોડા લઈને આવ્યા છે. એટલે કહેવાનો મતલબ કે સોરી દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે દેશી સોરો તો દેશી વસ્તુઓ લાઈ લાઈ લઈને તમને ફીદા ફીદા કરી નાખે છે, એટલું યાદ રાખજો. એટલે કે હા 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 હા, પોણી પોણી કરી નાખે છે, એટલું યાદ રાખજો. અને આજના આ વિષયના અંદર દેશી સોરો તમારા માટે થઈને દેશી શિંગોડા લઈને આવ્યો છે અને આજે હું તમને આ દેશી શિંગોડા ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું. એટલે કહેવાનો મતલબ કે શિંગોડા અલગ અલગ ટાઈપના હોય છે. આ સી શિંગોડા બાફેલા છે પણ કડક છે, એટલું યાદ રાખજો. આ કડક મજા આવી જાય ખાવાની, એટલું યાદ રાખજો, બડકા બોલાવવાની. હાલ કિલોનો ભાવ કેટલો હાલે તમને ખબર છે? કિલોના 100 રૂપિયા લીધા. હવે તમારા એરિયાની અંદર આ દેશી શિંગોડાનો ભાવ કેટલો છે પણ મને કોમેન્ટના અંદર કહેજો, એટલું યાદ રાખજો. કારણ કે અલગ અલગ એરિયાની અંદર ભાવ અલગ અલગ હોય અને તમને શેગોડો ભાવતો હોય તો મને કહેવાનું, એટલું યાદ રાખજો. કારણ કે શેગોડા છે ને શિયાળાની અંદર વધારે મળી અને શિયાળાની અંદર જે ફળ મળે એ ખાવું જરૂરી છે, એટલું. એટલે કહેવાનો મતલબ કે ઋતુ મુજબ જે ફળ મળે ને એ ખાવું જરૂરી છે. તમને તો એવું લાગ્યું છે કે ભૈલું કેટલી મજા હશે અને કેટલી જહાવ જલાલી છે ખાવા વસ્તુ લાવવાની, વિડીયો બનાવવાનો. એટલે કે આ તો 2 કિલો લાવ્યો છું એટલે થોડા ઘણા હું ટાટકાઈ ગયો, એટલે કે પહેલાં તો પેટ પૂજા મેં કરી નાખી, એટલે આટલા થોડા ઘણા લગભગ 250 જેટલા ખાધા અને થોડા મારા ઘરનાને ખાધા, એટલે મારા ડોહાએ ખાધા, મારા મમ્મીએ ખાધા, મારા ભાઈએ ખાધું. એટલે કહેવાનો મતલબ કે પહેલાં પેટ પૂજા થઈ જશે, એટલું યાદ રાખજો. અને થોડા ઘણા 1.5 કિલો જેટલા વધ્યા છે, એટલે આ વિડીયો બનાવું છું તમારા સમક્ષ, એટલે લઈને આવ્યો છું. પહેલાં તમને હું શેગોડાના ફાયદા જણાવું એની પહેલાં તમે જો મારો આ વિડીયો જોઈ રહ્યા હો અને તમને મારી સલાહ અને મારી જાણકારી ગમતી હોય અને તમે મને ઈલું ઈલું કરતા હોય, મિસ કરતા હોય, પ્રેમ કરતા હોય તો લાઇક કરી લેજો, કારણ કે મારા માટે એક લાઇક ખૂબ મહત્ત્વની છે. સાથીઓ, એક લાઇક કરી નાખો. જો તમે મારા ખાસ પ્રિય મિત્ર હોય અને ભૈલું હોય તો લાઇક કરજો, એટલે કારણ કે મારા માટે એક લાઇક મહત્ત્વની છે, કારણ કે હું લાઇકનો એક ભિખારી છું, એટલે યાદ. એટલે કહેવાનો મતલબ કે લાઇક માટે તો હું તડપું છું, એટલે યાદ. એટલે કહેવાનું મારા માટે એક લાઇક ખૂબ મહત્વ, કારણ કે મને લાઇક કરવાના કોઈ પૈસા નથી મળતા, ફક્ત મારી ચેનલ મોટિવેશન વધે, પ્લસ મારી આબરૂ વધે, મારી કેટેગરી વધે, મને વિડીયો બની. સાથીઓ, એક લાઇક કરી નાખો, એક લાઇક બને. આ જોઈ શકો છો કેટલા મસ્ત મજાના કાળા કાળા શગોડા છે, દેશી શગડો. શું તમે જાણો છો કે શિંગોડા ખાવાથી તમારા શરીરના અંદર શું પરિવર્તન આવશે અને શું ફાયદા આવશે, એ પણ શિયાળાની અંદર? ખાસ કરીને જો તમે નિયમિત જો શિંગોડાનું સેવન કરશો તો ઓના અંદર ચરબી વધારે છે, સોડિયમ વધારે છે, પોટેશિયમ વધારે છે, મેગ્નેશિયમ છે, બીટા કેરોટીન છે, એટલું યાદ, બીટા કોમ્પ્લેક્સ પણ છે, ફાઇબર છે, બ્લડ પ્રેશરને પણ આમ મટાડે છે, એટલું યાદ રાખજો. એવા પણ પોષક તત્વો આના અંદર ભરેલા છે, ખનિજ તત્વોથી પણ ભરપૂર છે, એટલે અને કાર્બોહાઈડ્રેટ વધારે છે. કાર્બોહાઈડ્રેટ વધારે હોવાથી શું કરે છે ખબર? આપણા શરીરના અંદર ઉર્જા લાવે છે, એટલે કહેવાનો મતલબ કે એનર્જી લાવે છે, એટલું યાદ રાખજો. એટલે કે કાર્બોહાઈડ્રેટ આપણા શરીરના અંદર હોવું જરૂરી છે, એટલું યાદ, કારણ કે તાકાતનો ખજાનો છે, એટલું યાદ રાખજો. આપણે ખાટલાની અંદર બેઠેલા હોય, આપણું શરીર જો મજબૂત કરવું હોય અને ચાલતું કરવું હોય અને ખાટલામાંથી ઊભું થવું હોય તો શિંગોડાનું સેવન કરવું જરૂરી છે શિયાળાની અંદર. અને બહુ કડક ઢાઢ પડે છે ને એટલે થોડું ઘણું સાચવજો, કારણ કે વિકેટો બહુ પડી છે એટલું યાદ રાખ, ધબાધબ ધબાધબ એટલું યાદ રાખજો. કારણ કે શિયાળો એવો છે ને કે ઠંડીથી મારી નાખે, પણ સારું સારું ખાવાનું એટલે આવું આવું ખાવાનું એટલું યાદ રાખજો. એટલે કહેવાનું મતલબ કે જલ્દી વિકેટ પડે નહીં. અને આજના વિષયના આધારે હજુ મોજીલો તમારા માટે થઈને મોજ કરાવવા માટે થઈને ઓના ફાયદા જ હજુ જણાવશે એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે પહેલો ફાયદો ઓનો શું થાય ખબર હે? અસ્થમા, એટલે કે તમને જો શ્વાસની લગતી બીમારી રહેતી હોય, શ્વસનતંત્રની બીમારી રહેતી હોય, તમને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય અને અસ્થમાની એવી બીમારી રહેતી હોય ને એવો બધો દમ સડતો હોય ને એના માટે થઈને આ ફળ છે ને ગુણકારી છે એટલું યાદ રાખજો. એટલે કે શેંગોડા છે ને ગુણોનો ભંડારવાળો છે. નિયમિત જો તમે શેગડાનું સેવન કરશો ને તો મચ્છાની બીમારી કોઈ ખાલી થશે નહીં. એટલે તમારે પાઇલ્સ મટાડવા હોય, એટલે કે દુખતા મસ્સા મટાડવા હોય કે હળહળતા મસા મટાડવા હોય કે ભગંદર ભગાડવો હોય કે જે બધું કરવું હોય, પાકિસ્તાનને બધું નહાડવું હોય ને તો એના માટે થઈને શિંગોડા રામબાણ છે એટલું યાદ રાખજો. Like like like. Sorry, દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભેલું દેશી શેગોડા લઈને આવ્યો છે અને મજા પડી જાય છે ખાવાની. અને આ શેગોડા ખાવાથી શું થાય ખબર? માંસપેશીઓ મજબૂત થયેલું હોય, મસલ મજબૂત થાય એટલું યાદ રાખજો. અને જે ગળાનું ઇન્ફેક્શન રહેતું હોય, ગળાના કાકડા બાકડા રહેતા હોય, ગળાની અંદર દુખાવો બુખાવો રહેતો હોય, ગળાનું કેન્સર બેન્સર રહેતું હોય, મોઢું આળું ઝેર થયેલું હોય, મોઢાની અંદર ચોદીઓ બોદીઓ પડી હોય ને બધું મટી જાય એટલું યાદ રાખજો. બધું છે ને રમણ ભમણ થઈને આગળ નાહી જાય એટલું યાદ રાખજો. વિદેશ અને ફોરેન પાકિસ્તાનમાં જતું રહે. નિયમિત જો તમે શગડાનું સેવન કરશો આવા શિયાળાની અંદર તો તમને જે પેશાબની લગતી બીમારી રહેતી છે, જે ધાતુ રોગની લગતી બીમારી રહેતી છે, પેશાબ રૂકે રૂકે આવતો છે, પેશાબના અંદર બળતરા રહેતી છે, એ પણ મટી જશે. લો, કારણ કે આ ઠંડી પ્રકૃતિવાળા છે એટલું યાદ રાખજો. અને પેટના અંદર જઈને તો પિત્તની લગતી જે બીમારી રહેતી, જે શરીરના અંદર ગરમી રહેતી હોય, જે લીવરની બીમારી રહેતી હોય, લીવરના અંદર ગરમી રહેતી હોય, બધું મટી જાય. એટલું પેટ એકદમ સાફ થઈ જાય એટલું યાદ રાખજો. પાચન તંત્ર એકદમ મજબૂત થાય, જે ખોન તમારા શરીરને મળે છે એટલું યાદ રાખજો. બડુકા બોલવાનું બહુ મજા આવે. ભાવો તો મને કહેજો કોમેન્ટના અંદર કે તમને શેગોડા બહુ ભાવે છે એટલે. અને નસકોરી ફૂટી હોય અને અચાનક વધારે પડતું લાલ કલર વહી જતું હોય અને તમારે નસકોરી ફૂટીને મટાડવી તો આનું સેવન કરવું જરૂરી છે. અને ખાસ કરીને આ છે ને હાર્ટ એટેકથી બચાવે છે એટલું યાદ રાખજો. તમને હાર્ટ એટેક આવવાનો હુમલો લાગતો હોય ને અને તમારે બચવું હોય તો શેગડાનું સેવન કરવું જરૂરી છે એટલું યાદ રાખજો. એટલે કે પેલા શેગડા નહીં ખાવાના, આ શેગોડા ખાવાના છે એટલું યાદ રાખજો. અને આ છે ને કેન્સરથી બચાવે છે. જો તમારે કેન્સરથી રક્ષણ મેળવવું અને સુરક્ષા કવચ મેળવવું હોય તો આનું સેવન કરવું જરૂરી છે એટલું યાદ રાખજો. મિત્રો, લાઈક કરી લેજો. અને મિત્રો, જો તમે મારી ચેનલના અંદર જો નવા હો તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે એટલે કે સબસ્ક્રાઇબ લેજો, એને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પર ક્લિક કરી લો, લાઈક અને કોમેન્ટ કરી લેજો. મિત્રો, જો તમારી કોઈ હેલ્થી લગતી બીમારી હોય એને લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય તમામ જગ્યાએ આ મારો આ વિડીયો છે, ઠોર બોલાવજો મોર બોલાવજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે મિત્રો, અને બીજા મિત્રોને આ જાણકારી મળી આવે એટલું યાદ. અને આ ભૈલુને તમે આગળ લાવજો એટલું યાદ રાખજો, કારણ કે તમારો સપોર્ટ હશે તો કંઈક નવું થશે એટલું યાદ રાખજો. સપોર્ટ કરો, સપોર્ટ પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અને હું થોડું બોલું છું પણ પ્રેમી દીવાનો છું એટલું યાદ રાખજો, મજાક મસ્તીવાળો છું, કોમેડી હાસ્યકાર છું એટલું યાદ રાખજો. અને મસ્ત મજાનું મનોરંજન કરું છું ને કે પબ્લિક આમ પ્રેમી દીવાની બની ચૂકેલી છે મારી એટલું યાદ રાખજો. બધા શેર કરજો. હજુ લાઈક ના કરી હોય તો લાઈક કરી લેજો એટલું યાદ રાખજો. મિત્રો આવજો, bye bye, see you, tata, 143, I love you too.